હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ યુટ્યુબ ચેનલમાં. હવે આજથી આપણે વાયરમેનની ભરતી આવી છે જી ત્રિપલ એસબી દ્વારા, એની લેક્ચર સિરીઝ આપણે સ્ટાર્ટ કરી છે. એમાં ટેકનિકલ જે પોર્શન છે એના ટોપ લેવલના જે ક્વેશ્ચન છે એક્ઝામમાં પૂછાય એવા ક્વેશ્ચન આપણે ડિસ્કસ કરવાના છે. So let's see without wasting much time. સૌથી પહેલાં ક્વેશ્ચન એ આપેલો છે કે ડીટીઆર મીટર કઈ જગ્યાએ લગાવવામાં આવે છે? દેખો, ડીટીઆરનું પહેલાં ફૂલ ફોર્મ શું થાય? Distribution transformer. તમને ખ્યાલ જ છે, પાવર સિસ્ટમ જે હોય છે એમાં સૌથી પહેલાં જે પાર્ટ આવશે જનરેશન આવશે, એના પછી શું આવશે? ટ્રાન્સમિશન આવશે, એના પછી કયું આવશે? ડિસ્ટ્રીબ્યુશન આવશે. ક્લિયર છે? એમાં primary transmission, secondary transmission, primary distribution, secondary distribution. Clear છે? એની ચર્ચા આપણે આગળ કરીશું. તો ક્વેશ્ચન શું પૂછ્યું છે કે ડીટીઆર મીટર કઈ જગ્યાએ લગાડવામાં આવે છે? તો થ્રી ફેઝ ગ્રાહકના પ્રસ્થાન ઉપર. એટલે કે જ્યારે તમને ખ્યાલ જ છે તમને ખ્યાલ જ છે કે થ્રી ફેઝનું જે કન્ઝ્યુમર હોય છે, થ્રી ફેઝ, એ કન્ઝ્યુમર કેવો હશે? જ્યાં થ્રી ફેઝ સપ્લાય જતો હશે. મતલબ કે તમને ખ્યાલ છે કે સુગર ઇન્ડસ્ટ્રી છે, બરાબર? સુગર મિલ છે, સુગર મિલની અંદર થ્રી ફેઝ સપ્લાય, કેમ કે ત્યાં જે મોટર જે યુઝ થતી હોય એ કઈ થતી હોય? થ્રી ફેઝ ઇન્ડક્શન મોટરનો ઉપયોગ થતો હોય, એટલા માટે ત્યાં થ્રી ફેઝ લાઇન એ લોકોની ડિમાન્ડ હોય છે કે થ્રી ફેઝ લાઇન જોઈએ છે. એમાં તમને ખ્યાલ છે કે આર વાય બી આ સિક્વન્સમાં ત્યાં સ્ટાર ડેલ્ટા ટ્રાન્સફોર્મર લગાડવામાં આવે છે અને ત્યાંથી એ લોકો આ કનેક્શન લેતા હોય છે. અને એના માટે પાવર ફેક્ટર પણ ઇમ્પ્રૂવ કરવું જરૂરી છે. એના માટે અલગ અલગ મેથડ હોય છે, જેમ છે જેમ કે સ્ટેટિક કેપેસિટર છે, સિંક્રોનસ કન્ડેન્સર છે. ક્લિયર છે? તો ખાસ યાદ રાખજો. આગળ વાત કરીએ, નેક્સ્ટ ક્વેશ્ચન, અર્થિંગ કેટલા પ્રકારના હોય છે? અર્થિંગ, તો જો અર્થિંગ વિશે થોડી આપણે ચર્ચા કરી લઈએ. તો અર્થિંગમાં કેવું હોય છે, આપણે જ્યારે માની લો કે આપણું ઘર છે, બરાબર? આપણા ઘરમાં કેવું હોય છે, ઘણો બધો લોડ હોય છે. અમુક ઘરમાં થ્રી ફેઝ સપ્લાય હોય છે, અમુક ઘરમાં સિંગલ ફેઝ સપ્લાય હોય છે. તો વધારે પડતો જે કરંટ છે, ક્લિયર છે, જ્યારે કે આપણે શોર્ટ સર્કિટ થાય અથવા ઓવરલોડ કન્ડિશનમાં જ્યારે વધારે પડતો જે કરંટ હોય, આમ તો કેવું હોય છે, જનરલી આપણા ઘરે પ્રોટેક્ટિવ ડિવાઇસ લગાવેલા જ હોય છે, જેમ કે એમસીબી છે, એમસીસીબી છે, ઈએલસીબી છે. પરંતુ જ્યારે કોઈ એવી ઘટના ઘટી, એટલે કે આપણે આપણી પાસે કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ છે, આપણી પાસે કોઈ મશીનરી છે, હવે એનામાં જો ઓવરલોડ અથવા શોર્ટ સર્કિટ જે કન્ડિશનની અંદર આપણે શું કરીશું કે આપણે અર્થિંગ કરવું ખૂબ જ જરૂરી છે. હવે અર્થિંગમાં કેવું હોય છે, તમને ખ્યાલ જ હશે, અર્થિંગમાં આ જે હોય છે, આ પ્લગ તમે જોયું હશે, એમાં એક હશે એ ફેઝ હશે, એક ન્યુટ્રલ હશે અને એક જે હશે એ શાનું હશે? ગ્રાઉન્ડિંગનું હશે. ક્લિયર છે? એમાં થ્રી પિન સોકેટનો પણ ઉપયોગ થતો હોય છે, ફોર પિન પાવર પ્લગનો પણ ઉપયોગ થતો હોય છે. અને એમાં વાયર જે હોય છે, તમે જો ખાસ વાયર જે હશે એ કોપરનો આપણે ઉપયોગ કરીશું. કોપરનો વાયર જે હશે એમાં આપણે યુઝ કરીશું. પછી કોપરની સ્ટ્રીપનો પણ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ અને એના અલગ અલગ પ્રકારના કેવા રેઝિસ્ટન્સ હોય છે. ક્લિયર છે? અલગ અલગ પ્રકારનો રેઝિસ્ટન્સ, જેમ કે આપણે વાત કરીએ ઘરમાં જ્યારે આપણે વાયર ઇન્સ્ટોલેશન કરીએ ત્યારે એનો રેઝિસ્ટન્સ જે હશે એ એક ઓમ જેટલો હોય છે. અલગ અલગ મીડિયમ પાવર પ્લાન્ટ હોય, સ્મોલ પાવર પ્લાન્ટ હોય, અલગ અલગ પાવર પ્લાન્ટમાં અલગ અલગ રેઝિસ્ટન્સ હોય છે. ક્લિયર છે? હવે તમને ખ્યાલ છે કે અર્થિંગ જે છે, અર્થિંગના પ્રકારની આપણે વાત કરીએ. જો એક ક્વેશ્ચન પરથી આપણે અનેક ક્વેશ્ચન સોલ્વ કરીએ છીએ. અમુક જે ચર્ચા જે છે આપણે એટલા માટે કરીએ છીએ કે એક ક્વેશ્ચનથી અનેક ક્વેશ્ચન સોલ્વ થાય. જેમ કે અર્થિંગની વાત કરીએ તો અર્થિંગ કેટલા પ્રકારના છે? તો વાયર અર્થિંગ છે, ત્યાર પછી રોડ રોડ અર્થિંગ છે. ક્લિયર છે? પછી કોઇલ અર્થિંગ છે, કોઇલ અર્થિંગ બી આવે છે, પાઇપ અર્થિંગ આવે છે, પ્લેટ અર્થિંગ આવે છે. હવે બધાનો અલગ અલગ ઉપયોગ હોય છે. જેમ કે આપણે વાત કરીએ, સૌથી સારામાં સારું જે અર્થિંગ આવે એ કયું આવે? પાઇપ અર્થિંગ આવે. ત્યાર પછી પ્લેટ અર્થિંગ જે છે એ ટ્રાન્સમિશન લાઇનની અંદર યુઝ થતું હોય છે પ્લેટ અર્થિંગ. ત્યાર પછી આપણે વાત કરીએ રોડ અર્થિંગ, એને ફાયર અર્થિંગ પણ કહીશું આપણે. ક્લિયર છે? એમાં અલગ અલગ પ્લેટનો ઉપયોગ થતો હોય છે. કોપરની પ્લેટ હોય છે, પછી જીઆઈની ગેલ્વેનાઇઝ આયર્નની પ્લેટ હોય છે. ક્લિયર છે? તો આ બાબત તમારે ધ્યાન રાખવાની છે. ઓકે, એમાં કેવું હોય છે અર્થિંગમાં? એક તો ન્યુટ્રલ અર્થિંગ બી હોય છે અને ઇક્વિપમેન્ટ અર્થિંગ બી હોય છે. સોલિડ અર્થિંગ કહીશું આપણે, રેઝિસ્ટન્સ અર્થિંગ કહીશું, રિએક્ટન્સ અર્થિંગ, ઘણા બધા અર્થિંગ આવે છે. આપણે ડિટેલમાં ચર્ચા નહીં કરીએ, પણ અર્થિંગના અહીંયા શું કીધા છે? અર્થિંગના પ્રકાર કેટલા પ્રકારના છે? તો જુઓ, પાઇપ અર્થિંગ છે, plate, strip earthing, rod earthing, અલગ અલગ એનો ઉપયોગ પણ હોય છે. આગળ વાત કરીએ, આઈટીઆઈનું પૂરું નામ. આવું ક્વેશ્ચન ના પૂછાય, પણ યાદ રાખજો, ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ. કેમ કે તમે જે જગ્યાએથી આઈટીઆઈ પૂરું કર્યું હોય તમને ફૂલ ફોર્મ તો ખબર જ હોવી જોઈએ. નેક્સ્ટ વાત કરીએ, એનસીવીટીનું પૂરું નામ જણાવો. તો National Council Vocational for Training. Clear છે? લગ્સના પ્રકાર જણાવો. તો અલગ અલગ એમાં કેવી એમએમમાં સાઇઝ હોય, સોળ, પચીસ, પચાસ, સિત્તેર, એકસો વીસ, એવી એવી એની સાઇઝ હોય છે. ફ્યુઝમાં પણ કેવું હોય છે? ફ્યુઝના અલગ અલગ પ્રકાર હોય છે. સોળ એમ્પિયરનું ફ્યુઝ હોય છે, બત્રીસ એમ્પિયરનું, ત્રેસઠ એમ્પિયર. હવે આ ત્રેસઠ એમ્પિયર એને શું છે કે એ રેટેડ કેપેસિટી હોય છે એની, કે સોળ એમ્પિયરથી વધારે એમ્પિયર જો થાય તો એ તરત ટ્રીપ કરી લે. એકચ્યુઅલી આમાં કેવું હોય છે?
કે એની અલગ અલગ કેપેસિટી પણ હોય છે, બત્રીસ એમ્પિયર, ત્રેસઠ એમ્પિયર, ક્લિયર, સોળ એમ્પિયર, સો એમ્પિયર, બસો એમ્પિયર. હવે જ્યારે આપણા ઘરમાં ઓવરલોડ થાય ત્યારે એમસીબી જે છે, મિનિએચર સર્કિટ બ્રેકર, એ શું કરશે? ટ્રીપ કરશે. પણ એમસીસીબી અથવા ઈએલસીબીની આપણે વાત કરીએ તો આ વધારાના પ્રોટેક્શન કરે છે. એટલે થાય છે શું કે ઘરમાં સપોઝ આવું બનતું હોય છે. આજે હું જે તમારી સાથે ચર્ચા કરવા જઈ રહ્યો છું એ મારા ઘરમાં જ બનેલું છે. એકચ્યુઅલી કેવું થાય છે કે જ્યારે થ્રી ફેઝ સપ્લાય હોય આપણા ઘરે અને આપણે જ્યારે એમસીસીબીનો ઉપયોગ કર્યો હોય ત્યારે શું થતું હોય કે એના અલગ અલગ પ્રોટેક્શન હોય, ઓવરલોડ હોય, શોર્ટ સર્કિટ હોય, તો વધારે પડતા જે પ્રોટેક્શન હોય છે, વધારે પડતા જે પ્રોટેક્શનના લીધે શું થાય કે એ જે એમસીસીબી જે છે એ સેન્સિટિવની સેન્સિટિવની કેટેગરીમાં આવી જાય. મતલબ કે તમને ખ્યાલ જ છે કે થ્રી ફેઝ સપ્લાય આપણા ઘરમાં સપોઝ અલગ અલગ સપ્લાય અલગ અલગ આપ્યો, આપણા રૂમમાં અલગ અલગ સપ્લાય આપ્યો, આર વાય બી જે છે અલગ અલગ રૂમમાં આપણે સપ્લાય આપ્યો, બરાબર? હવે એમાં થાય શું, જેમ કે આર જે સપ્લાય જે છે એ મેઇન રૂમમાં આપ્યો, વાય અલગ રૂમમાં આપ્યો. હવે માની માની લો કે કોઈ આપણા એરિયામાં એક ફેઝ બંધ થઈ ગયો છે, એક ફેઝ મતલબ કે લોકો કહે છે લાઇટ ગઈ છે, એક ફેઝ બંધ થઈ ગયો છે, તો આપણા ઘરે સપ્લાય ટુ ફેઝ જ આવશે. હવે તમને ખ્યાલ જ છે કે થ્રી ફેઝની અંદર વચ્ચે જે એંગલ હોય છે, એકસો વીસ ડિગ્રીનો એંગલ હોય છે, એ એકસો વીસ ડિગ્રી પરફેક્ટ થવા જ જોઈએ. ક્લિયર છે? અને બેલેન્સ કન્ડિશનમાં હોવું જોઈએ. જો અનબેલેન્સ કન્ડિશનમાં હશે તો શું થશે? ન્યુટ્રલમાંથી કરંટ ફ્લો થશે. ન્યુટ્રલમાંથી જ્યારે કરંટ ફ્લો ઝીરો થાય ત્યારે સમજી લેવું કે બેલેન્સ કન્ડિશનમાં છે. હવે જ્યારે એક ફેઝ બંધ થઈ જાય ઘરે, આપણા ઘરે એક ફેઝ નથી આવતો, બે ફેઝ ચાલુ છે, તો થશે શું કે એમસીસીબી જે છે એ થોડી સેન્સિટિવ હશે, જેનાથી શું થશે, એમાં જો અનબેલેન્સની કન્ડિશન હશે તરત ટ્રીપ કરી લેશે. ક્લિયર છે? તો આ પ્રકારની ઘટના બનતી હોય છે. ચલો, ટ્રાન્સફોર્મર કેટલા કેવીએમાં આવે છે? ટ્રાન્સફોર્મર જે છે પાંચ કેવીએમાં પણ આવે છે, દસ કેવીએ કિલોવોટ એમ્પિયર, સોળ કેવીએ, પચીસ કેવીએ, ત્રેસઠ કેવીએ, અલગ અલગ ટ્રાન્સફોર્મર. ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મરની વાત કરીએ ત્યાર પછી જનરેશન જે હોય છે, તમને ખ્યાલ હશે પાવર ટ્રાન્સફોર્મર જે છે એ જ્યારે જનરેશન જ્યાં થતું હોય, તમને તમે જોયું હોય તો તમે જો થર્મલ પાવર પ્લાન્ટની વિઝિટ કરી હોય તો થર્મલ થર્મલ પાવર પ્લાન્ટમાં કેવું હોય છે કે જે જનરેટર મૂકેલું હોય છે, તમને ખ્યાલ છે, પંદર પોઈન્ટ પાંચ કેવી એનું આઉટપુટ હોય છે. પંદર પોઈન્ટ પાંચ કેવી જે આઉટપુટ હોય છે એ એ પાવર ટ્રાન્સફોર્મરનું ઇનપુટ હોય છે. ક્લિયર છે? એટલે એ શું કરશે? એકસો એ સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર લગાવેલું હશે ત્યાં. ક્લિયર છે? સ્ટાર ડેટા ડેલ્ટા સ્ટાર, તેમાં કુલિંગ સિસ્ટમ પણ હોય છે. તમે જો ગયા હોય થર્મલ પાવર પ્લાન્ટ, તમે વિઝિટ કર્યો હોય તો આખી પ્રોસેસ હોય છે. અમે પોતે બધા અમે લોકો ગયા હતા, વિઝિટ કરવા માટે ગયા હતા. સાત દિવસની અમે ટ્રેનિંગ પણ લીધેલી છે અને ત્યાં જોબ કરવાની પણ મજા આવે. પણ પ્રોબ્લેમ શું હોય છે, ત્યાં આ જે જનરેટર હોય છે એનો જે અવાજ જે હોય છે, નોઈસ એટલો ભયંકર આવતો હોય છે. ક્લિયર? તો આટલા બધા ભયંકર અવાજની અંદર જો તમે ત્યાં એઝ અ એન્જિનિયર તમે જો તમે ત્યાં જોબ કરતા હો તો તમારા મતલબ કે જે જે સાંભળવાની જે ક્ષમતા છે એ કદાચ ઘટી પણ જાય. ક્લિયર છે? કેમ કે અમે લોકો જોવા ગયા હતા, એ લોકો એન્જિનિયર્સ જે બધા હતા એ ત્યાં જ બેસેલા હોય છે. એમની જે કેબિન હોય છે એ ત્યાં જ આપેલી હોય છે, કેમ કે કેમ કે એમને ચોવીસ કલાક એ જનરેટર પર નજર રાખવાની હોય છે. ક્લિયર છે? અને સ્વિચ યાર્ડ પણ હોય છે ત્યાં, જ્યાં તમને એલએ જોવા મળશે, લાઇટિંગ અરેસ્ટર જોવા મળશે, સીટીપીટી જોવા મળશે. ક્લિયર છે? ત્યાં નંબર્સ ઓફ ઇન્સ્યુલેટર લગાવેલા હોય છે. તો તમે જો વિઝિટ કરો તમને મજા આવે એમ. રિયલ પ્રેક્ટિકલ લાઈફમાં તમે જુઓ તો તમને ખૂબ જ મજા આવતી હોય છે. આગળ વાત કરીએ આપણે તો ટ્રાન્સફોર્મરના પ્રકાર. જો સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર હશે, સ્ટેપ ડાઉન હશે, ઓટો ટ્રાન્સફોર્મર હશે. ક્લિયર છે? ચલો, ફેઝ મુજબ ટ્રાન્સફોર્મરના પ્રકાર તો સિંગલ ફેઝ અને થ્રી ફેઝ. ટુ ફેઝના ક્યારે પણ ના હોય, યાદ રાખજો. વીજળી ઉત્પાદન સ્ત્રોત જણાવો. તો જો વીજળી ઉત્પાદનમાં કેવું હોય છે કે આપણી પાસે સપોઝ એક બેટરી છે, તો બેટરીમાં શું હશે? ડીસી આપણને આઉટપુટ મળતું હોય છે. કેમિકલ એનર્જી એમાં શું હશે કે તમને ખ્યાલ હશે, ગ્રેફાઇટની રોડ આવતી હોય છે અને ઓક્સિડેશન રિડક્શનની પ્રક્રિયા દ્વારા તેમાં આપણને જે વિદ્યુત ઉર્જા મળે છે, એટલે કે કેમિકલ રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થાય છે. એ આખી પ્રક્રિયા અલગ છે. ઓક્સિડેશન રિડક્શનની પ્રક્રિયા થઈ આપણને ઇલેક્ટ્રિકલ એનર્જી મળે છે ડીસીના ફોર્મમાં, જે આપણે સ્ટોર કરી શકીએ. ચાર્જેબલ બેટરી અને અને બીજી જે બેટરી હોય છે, નોર્મલ બેટરી હોય છે. ક્લિયર છે? લિથિયમ આયનની બેટરી હોય છે, ઘણી બધી બેટરી હોય છે, તમે જોયું હશે. અને એસી જે છે ટ્રાન્સમિશન, એમાં કેવું એકચ્યુઅલી કેવું હોય છે, એ આપણે ટ્રાન્સમિટ ડિસ્ટ્રીબ્યુશન ડિસ્ટ્રીબ્યુશન કરી શકાય, પરંતુ સ્ટોર ના કરી શકાય. ક્લિયર છે? ચલો આગળ વાત કરીએ. જીઈટીઆરઆઈનું ફૂલ ફોર્મ જણાવો. તો Gujarat Energy Training Research Institute. ત્યારબાદ જીઈએનસીનું ફૂલ ફોર્મ જણાવો. તો Gujarat Energy Knowledge Centre. Fuse બદલાતા પહેલાં કઈ સાવચેતીને પ્રાધાન્ય આપવું જોઈએ? તો પગમાં રબરના ચપ્પલ, બૂટ પહેરવા જોઈએ. જો ફ્યુઝમાં ફ્યુઝ પહેલાં જે જમાનો હતો ત્યાં આપણે ફ્યુઝનો ઉપયોગ કરતા હતા.
ફ્યુઝ આમ પ્રમાણમાં સસ્તો હોય, પરંતુ જ્યારે એમાં તમને ખ્યાલ જ છે, આપણે જે તારનો ઉપયોગ કરીએ છીએ એ મેલ્ટ થઈ જતો હોય છે, જેનાથી આપણે રિપ્લેસ કરવું પડે. પરંતુ એમસીબી જે છે એની જગ્યાએ એમસીબી અત્યારે આવી ગઈ છે. તો એમસીબીમાં કેવું હોય છે કે એમાં ટ્રીપ કરી લે સર, એને જે રેટેડ વોલ્ટેજ કરતાં જો વોલ્ટેજ વધી જાય તો ટ્રીપ કરી લેશે. એની અંદર મિલી મિલી એમ્પિયર કરંટની એની ક્ષમતા હોય છે. ક્લિયર છે? તો ફ્યુઝ અને આ જે એમસીબી આપણે આગળ ચર્ચા કરીશું સરસ રીતે. ચલો વાત કરીએ આપણે આગળ, મેગરનો ઉપયોગથી શું મપાય છે? તો મેગર, જો મેગર એક ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ મેજર કરશે. આ ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ મેજર કરવો ખૂબ જ જરૂરી છે. મોટરમાં પણ આપણે ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ મેજર કરતા હોઈએ છીએ, તો જેનાથી આપણને રેઝિસ્ટન્સની જે કાર્ય એની રેઝિસ્ટન્સ કેટલો છે, વધારે છે કે ઓછો છે ઓછો છે. જો ઓછો હોય એટલું સારામાં સારું, એટલી કન્ડક્ટિવિટી સારી હશે અને એટલા લોસીસ ઓછા થશે. આપણો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? લોસીસ ઓછા કરવાનો. જેટલો લોસીસ ઓછા જેટલા લોસીસ ઓછા થાય એટલો આપણે પ્રયત્ન કરવાનો છે. ડીસી સપ્લાયની ફ્રિકવન્સી કેટલી હોય છે? ઝીરો હોય છે. ડીસી સપ્લાયમાં કોઈ ફ્રિકવન્સી હોતી નથી, કારણ કે એમાં જે એંગલ હોય છે ઝીરો હોય છે અને એ કંઈ એના સાઇનોસોઇડલ નેચરમાં નથી હોતું એ. અને સૌથી ઘાતક પણ ડીસી જ કહેવાય છે, કારણ કે એમાં સપોઝ બસો ચાલીસ અથવા આપણે વાત કરીએ થ્રી ફેઝ, એમાં થ્રી ફેઝ તો ના જ હોય. જો ડીસી સપ્લાય જે છે, ડીસી સપ્લાયમાં બેટરી જો આપણે સિરીઝ કનેક્શન, ડીસી બેટરીમાં કેવું હોય છે, સિરીઝ અને પેરેલલ કનેક્શનની અંદર તમે તમને ખ્યાલ હોય તો તો સિરીઝમાં કરંટ સેમ હોય, પેરેલલમાં વોલ્ટેજ સેમ હશે. ક્લિયર છે? પેરેલલમાં જો આપણે કનેક્ટ કરીએ તો કરંટ અલગ અલગ હશે, એનું લેવલ અલગ અલગ હશે અને સિરીઝમાં સેમ હશે પણ વોલ્ટેજ ડિફરન્ટ હશે. ક્લિયર છે? જો આપણે સિરીઝમાં લગીએ તો વોલ્ટેજ આપણને ડિફરન્ટ મળશે અને માણસનું જે મૃત્યુ થશે એ સેકન્ડોમાં થશે એમાં. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ, વિદ્યુત ઉર્જા માપવાનો એકમ કયો છે? તો કિલોવોટ અવર, યાદ રાખજો. હવે પાવર ફેક્ટર જે છે સુધારવા માટે શું, પાવર ફેક્ટરની વાત આપણે ડિટેલમાં કરીશું શાંતિથી. જો હું તમને એક એક ક્વેશ્ચન સમજાવતો જાઉં છું ડિટેલમાં શું કહેવા માગે છે, બરાબર? પહેલો વીડિયો છે, જો તમને વીડિયો સારો લાગે તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ક્લિયર છે? તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you for watching this video.